સ્વાતંત્ર્ય પર્વની ભવ્ય ઉજવણી પ્રસંગે ગાંધીનગર જિલ્લાની વિકાસ વાટિકા બે હજાર ચોવીસ પચીસનું ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવીના હસ્તે વિમોચન કરવામાં આવ્યું. કલેક્ટર શ્રી મેહુલ કે દવે સહિત જિલ્લા વહીવટી તંત્રના અધિકારીઓ, પદાધિકારીઓની વિશેષ ઉપસ્થિતિમાં જિલ્લાની વિકાસ વાટિકાનું વિમોચન. વર્તમાન પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીની રાહબરી હેઠળ તથા કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી શ્રી અમિત શાહના માર્ગદર્શન અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના મજબૂત નેતૃત્વમાં ગાંધીનગરના બહુઆયામી વિકાસમાં વહીવટી તંત્રની સાથે કર્મનિષ્ઠ કર્મયોગીઓ વિકાસના ઉદ્દીપક બન્યા છે. ત્યારે મહાત્મા ગાંધીના નામ સાથે જોડાયેલો આ જિલ્લો વિવિધ રંગી પર્યાય ધારણ કરીને ગુજરાતના વિકાસના પ્રતીક તરીકે ઉભર્યો છે, જેની વિકાસગાથા પ્રદર્શિત કરતી વિકાસ વાટિકા બે હજાર ચોવીસ પચીસ જે કલેક્ટર શ્રી ગાંધીનગરના માર્ગદર્શન હેઠળ જિલ્લા વહીવટી તંત્ર અને જિલ્લા માહિતી કચેરી ગાંધીનગરના સહિયારા પ્રયાસથી તૈયાર કરવામાં આવી છે, જેનું વિમોચન આજે આપણા ગૃહ રાજ્યમંત્રીશ્રીના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું.